Guys, good morning. સવાર થઈ ગઈ છે, સવારના વાગ્યા છે છ. છ વાગે અમે ઊંઘમાંથી ઉઠ્યા ગાડીમાંથી અને હવે ચા પીવા ઉભા રહ્યા છીએ. એટલે આપણે ચા તો પીવી નહીં, પણ પેલા બધા તે ચા પીવા હો તો અને ઉઠ્યું એટલે ફટાફટ હવે હે ને જવાનું હે. હજી આગળ હજી વાર હે, પણ અમે હે ને હજી હાલ ઉઠ્યા હઈએ. એટલે આ બધા અહીંયા ચા પીવે હે. હું વ્લોગ બનાવું તો મારા ઉપર હસે હે, પણ આપણે હસવા દો ને, આપણે વ્લોગ ચાલુ રાખો. Good morning Papa, good morning. Good morning, good morning, good morning. હા, અને નવ વાગે મેં અમે હાલ ઉઠ્યા છીએ, કારણ કે હેને ઊંઘ ચડી હોઈ ગયા હતા. તો નવ નવ વાગી ગયા હે, હજી દ્વારકા તો અમે હેને થોડી વાર, એટલે મતલબ થશે થોડા ટાઈમ, અમે લોકો પહોંચી જઈશું દ્વારકા. તો ગાઈસ, વાગ્યા છે નવ અને નવ વાગે અમે લોકો પહોંચ્યા છીએ ધ્રોલ. અને હજી અમારે થોડું વાર છે જવાની, ટાઈમ વાર છે, તો અમે લોકો છે ને ધ્રોલ પહોંચ્યા છીએ. અહીંયા પપ્પા રેડી થઈ ગયા છે, પણ અમે લોકો ચા નાસ્તો કરવા માટે ઊભા રહીએ, કારણ કે ને બધાને ભૂખ લાગી છે, તો ચા નાસ્તો કોઈ કર્યો નહીં, તો હવે ચા નાસ્તો કરવા ઊભા રહીએ છીએ. સાડા નવ વાગ્યા, સાડા વાગ્યા નવ વાગ્યા અમે નાસ્તો કર્યો. અને જો અહીંયા આગળ છે ને આ ચા, અહીં ચા પીવા ઊભા રહ્યા છીએ. ભાઈ જોડે ને અહીંયા ગાઈસ રકાબીમ ચા આલે, તો અમે ચા પીવા ઊભા છીએ. રકાબીમાં ચા પી લઈએ અહીંયા આગળ આ રીતે તે પી લઈએ. જો આ માણસ ચા પીવે છે, આજે બર્થડે છે એનો. હેપી બર્થડે કાળિયા.
ચા પીવા દો.
ચા પીવે અને એમને રકાબીમ ચા લઈએ, અમે રકાબીમ ચા પીએ. બહાર નાસ્તો કરવા ઉભા રહ્યા, પણ અમારે છે ને નાસ્તામાં કોઈ એટલી હોરા વળી નહીં ને ભૂખ લાગી હતી. તે ઘરેથી અમે છે ને રાતે મમ્મીએ ચટણી બાજરી રોટલા બનાવ્યા હતા, ચટણી. તે અમે લોકો હે ને અહીંયા આગળ ભૂખ લાગી તે અમે ચટણી રોટલા ખાવા બેઠા છીએ ગાડીમાં. તો કઈ મસ્ત મજાનું આના જેવું છે ને, ગમે તેવા છપ્પન ભોગ આલો, ગમે તેવો નાસ્તો આલો, નાના જેવી મજા ના આવે. તો અમે બેઠા છીએ. સાગર સાગર એની કાઠિયાવાડ ચટણી લીધી અને અમે આ ચટણી રોટલો ઘરેથી લઈને આવ્યા હતા, તે અમે ખાઈએ છીએ.
ચટણીનો ડબ્બો પડી જશે.
તો અમારા ચટણી ડબ્બો ભરીને લાયા હતા. આ બધા પપ્પા આગળ બેઠા. અમે હે ને બાપુના આશ્રમમાં બેઠા છીએ અહીંયા આગળ. અને અમે હે ને વાગ્યા હે અત્યારે પોણા ચાર, પોણા ચાર થઈ ગયા, ચાર વાગવા આવ્યા છે. અને અમે લોકો બધા બેઠા છીએ, બધું થોડું પૂજા પૂજા કરીને પછી અહીંથી અમે નીકળી જઈશું અને અમે દ્વારકા જવાના અહીંથી ફરવા માટે. નહીં મમ્મી, આપણે ક્યાં જવાનું?
દ્વારકા જવાનું, હોડકામાં બેહવાનું.
હા, હોડકામ નહીં, પુલ બની ગયો ને એટલે અમે હોડકામ
હમ. ના, અમે તો હોડકામાં બેહવાનું.
અહીંયા હોડકામ બેસીએ.
હોડકામાં જ બેહાડી.
હા, પછી અમે છે ને ગીતો ગાઈએ.
પછી અમે ગીતો ગાઈશું એમ કે.
હમ.
આ બેન રહ્યા ને, એમણે અમને હે ને જમાડ્યા એમના ઘરે અને બધું અમને ખવડાવ્યું પીવડાવ્યું, બહુ મસ્ત હે. મારે હે ને અહીંયાથી બધી પૂજા ને બધું પતી ગયું, પપ્પા બેઠા હે, પૂજા ને બધું પતી ગયું, મમ્મી બેઠી હે અને હવે લોકો અમે લોકો જઈએ છીએ દ્વારકા માટે નીકળીએ છીએ. જો આ સાગર ઉભો અમે અને વાતો કરે છે અને બીજા બધા પપ્પા વાતો કરે છે અને અમે લોકો હવે જઈએ. પપ્પાની પૂજા જે કરવાનું હતું બધું પતી ગયું છે, તો અમે હવે નીકળીએ છીએ દ્વારકા માટે. દ્વારકા જઈએ. પપ્પા આવી રહ્યા છે બાપુના આશ્રમમાંથી. ધીમે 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 ચાલતા ચાલતા આપણે એમને દર્શન કરવા લાયા હતા. દર્શન કરીને તો ખુશ ખુશ થઈ ગયા છે. બાપુના તેઓ આગળ આવ્યા ઘણા ટાઈમે, તો ખુશ થઈ ગયા. બધું જોવે. ધીમે ધીમે આવજો, પડો નહીં. પકડું લપસણો હોય નીચે છે ને. અમે લોકો નીકળતા હતા પણ આ માસી કહે કે તમે ચા પી લો, તો અમે ચા પીવા માટે એમના ઘેર આવ્યા. ચા પીને હવે અમે નીકળીએ છીએ એમના ઘેરથી અમે દ્વારકા જવા માટે. મસ્ત હે, પેલા અમે પહાડો દેખાય, ધુંધળા ધુંધળા દેખાય, મસ્ત ખરેખર. હે વાગ્યા હે આઠ અને અમે અહીંયા ઊભા હતા ગેસમાં બધું પેલું ગાડીમાં ગેસ ને બધું કરાવવા, પણ વાગ્યા હે આઠ અને ગેસનું અહીંયા આગળ એવું હોય કે નવ વાગે ખુલવાનું હે. તો અમે લોકો વિચાર્યું કે અહીંયા બાજુમાં એક હોટલ હતી તો ત્યાં આગળ કીધું જમી લઈએ અને જમી અને પછી જમી અને પછી અમે લોકો હે ને ત્યાં આગળ નવ વાગે ખુલે ત્યાં સુધી અમે જમી લઈએ. કલાકની વાર હે, તો આઠ વાગ્યા હે તો નવ વાગે ખુલશે, એટલી વાર અમે લોકો જમી લઈશું. તો અમે અહીંયા હે ને જમવા માટે આવ્યા છીએ. પેલા લોકો બધા અંદર ગયા હે અને હું બ્લોગ બનાવું કારણ કે એ લોકોને કોઈને અંદર લેવાના નહીં. અને ઠંડી પડે છે. દ્વારકા પહોંચી ગયા, થોડી બે બે સ્ટેન્ડ જ થોડું આગળ છે, તો હું તો અહીંયા સીએનજી પુરાવા ઊભા રહ્યા છીએ અને બે નવ વાગે ખુલવાનું છે. જમી લઈએ ફટાફટ, આપણે અંદર જઈએ. આવી ગયા છીએ, મારે જમવાનું આવી ગયું છે, કાઠિયાવાડી ફૂડ, તો ફટાફટ ખાઈ લઈએ અમે. જો ગાઈસ, મસ્ત જમવાનું. પપ્પા ખાવા બે ગયા, અહીંયા ફટાફટ જમી લઈએ, પછી જઈએ દ્વારકા. તો મેં ખાઈ લીધું અને ખાઈને ઊભા થઈ ગયા છીએ. આ બધા ખાય છે પણ ખાવા દઈએ એમને અને આપણે જઈએ બહાર. તો જોઈ બધું એકલા આવી ગયા તો બહાર જવું.
તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચતા આવી. હવે થોડી વાર પછી જઈશું દ્વારકા, દ્વારકા, દ્વારકા.
અહીંયાથી બધું દેખાય છે. અમે દ્વારકા પહોંચવા છે, આગળ શહેર દેખાય છે, મસ્ત લાઈટો થાય બધી. અને આજ નહીં આવે ને, અમે એમને મેપમાં જોયું તો બધું નજીક નજીકનો દરિયો બતાવે બધે.
આ બાજુ દરિયો જ છે આ બાજુ પછી.
અને બધું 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 બહુ મસ્ત થઈ અંદર. અંધારું તો કોઈ દેખા દેખાશે નહીં. અને અમે પહોંચાઈએ, હવે દ્વારકા પહોંચવા આવીએ. દ્વારકા પહોંચી ગયું. અત્યારે અમે જમીન સુઈ જઈશું, સવારે વહેલા તમને દર્શન કરાવીશ.
વાગ્યા છે દસ અને દસ વાગે આપણે પહોંચ્યા છીએ દ્વારકા. ફાઇનલી ગાઈસ, દ્વારકા આવી ગયા. અહીંથી કદાચ તમને અંધારું છે તો મંદિર કદાચ દેખાતું હોય તો દેખ લાગે, અહીંથી દેખાશે તો નહીં, પણ આવી ગયા છીએ. અને હમણાં પછી આપણે જવાનું છે દર્શન કરવા સવારે, અત્યારે નહીં જવાનું. આપણે જે જગ્યાએ બુક કરાયા છે રૂમ, એ જગ્યાએ અત્યારે જઈને સૂઈ જવાનું અને સવારે અમે લોકો હે ને દર્શન કરવા જઈશું. તો ગાઈસ, અત્યારે અમારા રૂમ બુક કરાયેલા ત્યાં આગળ અમે જઈએ. અમે ફાઇનલી દસ વાગે દ્વારકા પહોંચ્યા. નવું દોસ્તાર સાગરે બનાવી છે, એટલે સાગર દોસ્તાર બનાવી છે ને સાગર એની જોડે વાતો કરે છે. અને જો આ બીજો દોસ્તાર બનાવવા ગયું છે એની જોડે. તો ગાઈસ છે ને, સાગર ભાઈ અહીંયા આગળ અમે રોટલો લાયા હતા ને, તો સાગર ભાઈ કૂતરા ભાઈને ખવડાવશે રોટલો. અને આ શું શું કરે રે, પેલી ગાયને કેળું ખવડાવ્યું એની, ગાયને કેળું ખવડાવ્યું. હવે આ રહ્યો ફર ફર કરી રહ્યો હે ક્યારનો. અને હેને અને હેને આ કૂતરાને રોટલો ખવડાવે અને અમે બેઠા છીએ રાહ જોઈને. આનંદી મહારાજને કેળું જઈને પેલી લારી ઉપર કેળું પડ્યું હતું ને તે લઈને ખવડાવી દીધું. જો ગાઈસ, ખવડાવવા જાય સાગર, એને કેળું ખવડાવવા જશે હો. પેલા કોકની લારી ઉપર પડ્યું હોય ને, દ્વારકા પહોંચીને તરત પૂર્ણ કરવા માંડ્યો. મુઝે મહારાજ નંદી મહારાજને બોલાય આટલે શીખ કે આટલે આવો. હા, જો જ્યાં કરાય રહ્યો ખવડાવે સાગર ખવડાવે રહ્યો. હર હર મહાદેવ કરે રહ્યો. ખવડાવી દીધા કોકના કેળા લારીમાં પડ્યા હતા ને એ ખવડાવી દીધા એને નંદી મહારાજને. અને આ હવે રાહ જોઈને ઉભું, આ ઉભું રાહ જોઈને, એટલે સાગર એના જોડે જઈને બેહે હવે પાછો.
કાંઈ કામ નહીં. હા.
તો ગાઈસ ને અમે લોકો પહોંચી ગયા છીએ. વાગ્યા હે પોણા અગિયાર અને પોણા અગિયાર વાગ્યા અમે લોકો પહોંચી ગયા રૂમમાં. બધા ઊંઘવાનું તૈયારી કરી રહ્યા હે. મંજુલાબેન અહીંયા ઊંઘી ગયા હે મારા બાજુમાં અને હું અહીંયા ખૂણામાં.
છે.
અને અહીંયા બધા ઊંઘવા આખી લાઈન છે સામે, એટલે બધા ઊંઘી જશે. સામે છે આખી.
એ કેન્સલ કરી નવ વાગ્યા વાળી ગાડી હતી ને, એમાં ટિકિટમાં એવું થતું હતું કે એ તાત્કાલિક ઉપડતી હતી.
એટલે સાગર અહીંયા બેઠો છે, પપ્પા અને સાગર. તો અમે અમે ફટાફટ ઊંઘી જઈએ અને સવારે મળીએ ગાઈસ.
અને પેલી હતી ને પોરબંદર વાળી, જે અગિયાર વાગ્યા વાળી, એ લોકલ ગાડી હતી, ત્યાંથી જ નીકળતી હતી, એટલે એમાં જગ્યા બગ્યાનો એવો
ગુડ નાઇટ. સવારના બ્લોગમાં સવારના સરસ મજાના દ્વારકાધીશના દર્શન કરીએ. આજનો દિવસ પૂરો થઈ ગયો. ગુડ નાઇટ, જય માતાજી.